નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલમાં તળાવ રોડ અ, ઉપર આવેલું શોપિંગ સેન્ટર, જે નગરપાલિકાનું જૂનું શોપિંગ સેન્ટર હતું, જર્જરિત થઈ ગયું હતું એવું નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું. લોકોને નોટિસ પણ આપવામાં આવી હતી અને આ શોપિંગ સેન્ટરને છેલ્લા કેટલાક દિવસ અગાઉ સામેની સાઈડ જે તળાવની કિનારવાળી સાઈડ છે એને તો તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગઈકાલે જે તળાવની સામેનું શોપિંગ સેન્ટર છે એની પણ કેટલીક દુકાનોને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અ, નગરપાલિકા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ શોપિંગ સેન્ટર જર્જરિત છે અને તેને તોડવા માટેનો હુકમ મળેલો છે. લોકોને નોટિસો પણ આપવામાં આવેલી છે, પણ સ્વૈચ્છિક રીતે ન હટાવતા ના છૂટકે નગરપાલિકાએ આ શોપિંગ સેન્ટરને તોડવાની ફરજ પડી હતી. શોપિંગ સેન્ટર તોડતી વખતે ભારે વિવાદો ઊભા થયા હતા, લોકોની અંદર નારાજગી જોવા મળી હતી. વર્ષોથી અહીંયા કબજો ધરાવતા ભાડુઆતો અને માલિકો, એમના મનની અંદર ભારે દુઃખ અને વેદના થઈ હતી અને ભારે હૃદયે તેમણે દુકાનો ખાલી તો કરી હતી અને દુકાનો તોડતી વખતે તેમના જીવ બળતા હતા, તેમની આંખોની અંદર આંસુ પણ આવી ગયા હતા. કેટલાક લોકોની તબિયત પણ લથડી ગઈ હતી. કાટમાળોના ઢગલા થઈ ગયા છે. અરાદ રોડ અને એની આ જે નાળાનો વિસ્તાર છે ત્યાં કાટમાળોનો ઢગલો જોવા મળી રહ્યો છે. શોપિંગ સેન્ટરની દુકાનોને તોડી પાડવામાં આવી છે. લોકોની આંખોની અંદર આંસુ આવી ગયા છે. જો કે નગરપાલિકા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ દુકાનો જર્જરિત હતી અને તેને તોડી પાડવી એ જરૂરી હતી અને કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે આ દુકાનોને તોડવામાં આવી છે અને એ તોડવી જરૂરી હતી તેવું નગરપાલિકાના સત્તાધીશો કહી રહ્યા છે. પરંતુ લોકોની અંદર તો ભારે દુઃખ અને અસંતોષ જોવા મળી રહ્યો છે. લોકો કંઈક ને કંઈક રીતે આમાંથી બચવાનો પ્રયાસ કરતા પણ નજરે પડ્યા હતા. લોકો એવી ઈચ્છા ધરાવી રહ્યા છે કે કોઈક એમના માટે અવાજ ઉઠાવે, કોઈ એમના એમની વેદનાને વાચા આપે એવી લોકોની અંતરની અંદર ઈચ્છાઓ છે. પરંતુ અ, કોઈ પણ પ્રકારની અ, આની અંદર અંતરાય વિના સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે દુકાનોને તોડવાની કામગીરી છેલ્લા કેટલાય દિવસથી ચાલી રહી છે. ત્યારે ગઈકાલે નાળા ઉપર જે તળાવ રોડની સામેની દુકાનો છે, જે શોપિંગ સેન્ટર હતું, તેમાં પણ દુકાનોને તોડી પાડવામાં આવી હતી.
આ ત્રીસ થી પાંત્રીસ વર્ષથી અમારા કબજામાં દુકાનો છે અમારી. ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટ ફીની દુકાનો છે. વેચાણ વેચાણ અમે કરી શકીએ, ટ્રાન્સપોર્ટ ફી આપવાની અમને અને ભાડું વધે એ એ પ્રમાણની દુકાનો છે પગડીની. વર્ષોથી જ્યારે શરૂઆત થઈ તારની અમારી, અમે ધંધો કરીએ, વેપાર ધંધો કરીને અમે અમે ગુજરાન ચલાવીએ છીએ એની ઉપર. અને અમે જર્જિતનો જ્યારે બે હજાર પંદરનો એમને ઓર્ડર બતાવ્યો, આજે બે હજાર પચીસ લગીન તૂટ્યું નથી. અમને દબાવવા માટે કોશિશ કરી, અમે કોર્ટમાં ગયેલા છે. બે બે મહિનાથી કોર્ટમાં કેસો ચાલે છે અને બે આઠ તારીખ મેડમની તારીખ પડેલી છે બે આઠની, તો બી અમને વારંવાર દસ વખત અહીં આવીને ધમકાઈ ગયા છે મેડમ. અને આજે મારી ફેટ પકડીને મને મારવા પડે, અંદર છાતી પર મારે છે. આ નિશાનો રહ્યા, નિશાનો છે અને ધમકીઓ આપે છે.
અમે એમને અમે એમને મેડમને કઈ ઓર્ડર આપો અમને. આ પ્રાઇવેટ છે, નગરપાલિકાનું નથી. કોર્ટમાંથી ઓર્ડર આપ્યો છે ને તમને તોડવાનો, તમને ઓર્ડર આપો.
નથી છે અમારી પાસે.
તો તમને કોર્ટે તમને કોર્ટે મનાઈ હુકમ આપેલો છે?
અને અમને આપ્યો છે ને બે આઠે બે આઠે તારીખ પાડી છે મેડમની.
છે, આ છે.
બે આઠે મેડમની તારીખ ત્રણ દાડા પહેલા પાડી છે મેડમની.
એટલે આગલી કોર્ટમાં આગલી આગલી જે તારીખ હતી તેમાં તમારે સ- કઈ બાબતો પર ચર્ચા થઈ હતી?
આ ચર્ચા પર ચર્ચિતની અમે રિપોર્ટ મૂક્યો છે, બે અમે તાજો રિપોર્ટ મૂક્યો છે, અમે બે હજાર પંદર નો મૂક્યો છે. દસ વર્ષ લગી નહીં પડ્યું એટલે અમે અમે અમારો રિપોર્ટ તાજો મૂક્યો છે. એ રિપોર્ટમાં બતાવ્યું છે પંચોતેર એસી ટકા કોઈ પ્રોબ્લેમ છે નહીં મિલકતનો.
કોના દ્વારા એ રિપોર્ટ આપવામાં આવ્યો છે?
કોને? વકીલ થ્રુ કોર્ટમાં.
નહીં નહીં, તમે જે રિપોર્ટ રજૂ કર્યો કોર્ટમાં કે આ બિલ્ડિંગ ખૂબ સારું છે, એ તમને
એ અમે બરોડાના જે એનો જે સ્પેશિયલિંગ એનો સ્ટ્રેચર સ્ટ્રેચરનો જે એન્જિનિયર થ્રુ, આર્ટિસ્ટ થ્રુ, એ તો કોર્ટમાં હાજર કરેલો છે, નગરપાલિકામાં હાજર કરેલો છે.
કે- કેવા પ્રકારનો એ રિપોર્ટ છે, શું લખવામાં આવ્યું છે?
એમાં ચર્ચિત ચર્ચિત છે કે નથી એ રીતે એસી ટકા મિલકત કમ્પ્લીટ છે, ખાલી રિપેર કરવા જેવી મિલકત છે.
તો એ તમે કોર્ટમાં સબમિટ કર્યું તો જજ સાહેબે ક્યાંક કંઈક ઉલ્લેખ કર્યો છે કે આ બાબતે?
સબમિટ કર્યું છે. ઉલ્લેખ ઉલ્લેખ કર્યો સાહેબે, નોટિસ નગરપાલિકામાં બજાવી, મેડમને હાજર કર્યા. અમે કન્ટિન્યુઅસ માંગ્યું હતું, એની અપીલ બી કરી છે આજે એની. અને બે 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 આઠે તારીખ બી પાડી છે મેડમની, અને એના એના વિરુદ્ધ આવીને આજે મને તોડવાની વાત કરે છે મેડમ.
તો હાલ તમને શું કહેવામાં આવ્યું છે નગરપાલિકા દ્વારા?
આપણે આવી તો ખાલી કરી નાખો, અત્યારે તોડી નાખીશું. આવી તો દસ વખત ધમકી આપે, અમે તોડી નાખીશું, ઈચ્છા છે અમારી.
આ જર્જરિત છે, આ દેખાતી નથી બાજુવાળી પ્રોપર્ટી એમની. આ જો આ નીચેથી બધે જર્જરિત છે.
શું નામ છે આપનું?
જગદીશચંદ્ર ભોજરાજ શાહ.